નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિરાજસિંહ ખેર ખેડૂત પોથીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત પોથીના ડિજિટલ પ્લેટફોર્મ પર ખેડૂત, kheti અને પશુપાલનને લગતી દરેક માહિતી આપ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ અને દરેક સફળ ખેડૂત, સફળ kheti અને સફળ પશુપાલનની કહાની તો અમે આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવી જ છે, પરંતુ તેની સાથે સાથે અમારી ખેડૂત પોથીની ટીમ અલગ અલગ ખેતીને લગતા અવનવા પ્રયોગો કરતી હોય છે. અને આવો જ એક પ્રયોગ અમે વઢિયાર ખારાપાટની જમીનમાં આ વર્ષે કર્યો છે. વઢિયાર ખારાપાટ વિસ્તારના ખેડૂતો મોટે ભાગે વર્ષમાં એક જ સિઝન લઈ શકે છે, મતલબ એક પાકમાં એક, મતલબ એક વર્ષમાં એક જ પાક લઈ શકતા હોય છે. પરંતુ અમારા ખેડૂત પોથીના આ અવનવા પ્રયોગમાં આ વર્ષમાં વઢિયાર ખારાપાટની જ જમીનમાં અમે એક સાથે બે પાકોનું વાવેતર કર્યું છે. કપાસ અને ચણા, આ બંને પાકોનું વાવેતર એક સાથે કરવામાં આવ્યું છે અને તેનું પરિણામ પણ ખૂબ સારું મળ્યું છે. આવો અમે તમને બતાવીએ, કપાસ અને ચણા બંનેનું એક સાથે વાવેતર કર્યું છે તો એનું પરિણામ જોઈએ. સૌપ્રથમ ચોમાસાની શરૂઆત થઈ ત્યારે કપાસની વાવણી કરવામાં આવી હતી, પરંતુ વધુ વરસાદ થવાને કારણે કપાસમાં થોડું પાણી ભરી જવાથી કપાસ થોડો આછો થઈ ગયો. ત્યારે કે સંપૂર્ણપણે કપાસને નષ્ટ ના કરતા કપાસના ગારાની અંતર 100નો ગાળો હોવાથી એક વિચાર કરી કે વચ્ચે જો ચણાનું વાવેતર કરવામાં આવે તો એક જ સાથે બે પાકો લઈ શકાય અને ઉત્પાદન પણ વધુ લઈ શકાય છે. તો આ એક અવનવો પ્રયોગ આ વર્ષે કર્યો છે ખેડૂત પોથીની ટીમ દ્વારા. તો આપ જોઈ શકો છો પરિણામ, કપાસ પણ ખૂબ સરસ જોવા મળી રહ્યો છે અને ચણા પણ ખૂબ સરસ જોવા મળી રહ્યા છે આપને. તો આપ જોઈ શકો છો મિત્રો કે કપાસ અને ચણાનું બંનેનું વાવેતર એકસાથે કરવામાં આવ્યું છે. તો આનું પરિણામ પણ આપ જોઈ શકો છો. અત્યારે આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે આ ચણા છે અને એની બાજુમાં કપાસ છે. ચણાને વાવણી કર્યા બાદ 90 દિવસ થઈ ગયા. ચણા સંપૂર્ણપણે હવે પાક ઉપર આવી ગયા છે. ચણા લગભગ 20એક દિવસમાં સુકાઈ જશે. તો આ પરિણામ આપ જોઈ શકો છો વઢિયાર ખારાપાટ વિસ્તારની જમીનમાં.
અને મિત્રો, મહત્ત્વની વાત એ છે આમાં કે આ બંને પાકોનું એકસાથે વાવેતર કર્યું, પણ એ ચણા કે કપાસમાં કોઈપણ જાતનો દવા કે ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. માત્ર ને માત્ર ચણામાં એક વિકાસની દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. કપાસમાં કોઈ પણ જાતની દવાનો છંટકાવ કરવામાં આવ્યો નથી. તો આપ જોઈ શકો છો, આ પરિણામ આપ જોઈ શકો છો કે કઈ રીતનું પરિણામ મળ્યું છે. અને આ પ્રયોગ સફળ નીવડે એવું અમને દરેક ખેડૂત પોથી ટીમને લાગી રહ્યું છે, આપને પણ લાગી રહ્યું છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે કપાસ અને ચણા બંનેનું વાવેતર એકસાથે કર્યું તો પણ બંને જે પાકો છે એ ખૂબ જ સરસ. તો મિત્ર, આ હતું વઢિયાર ખારાપાટ વિસ્તારની જમીન. વઢિયાર ખારાપાટ વિસ્તારના ખેડૂતોને પણ હું કહેવા માગું છું કે આવી રીતે આપ એકસાથે બે પાકોનું વાવેતર કરી અને એક જ સાથે ડબલ પાકોનું જો વાવેતર કરો તો આપને ઉત્પાદન પણ સારું એવું મળી રહેશે અને આપની આવકમાં પણ વધારો થઈ શકે છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે khedutpothi સાથે જોડાયેલા રહો અને ખેડૂત પોથીને સબસ્ક્રાઈબ કરો. આભાર.